તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પીએમ મોદી સોમનાથની અંદર આવ્યા હતા, તેવામાં જ તે એમ કહેવાય છે કે કોળી સમાજના લોકો ગુચ્છે થયા હતા દોસ્તો. તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર હતી છે કે બગદાણાનો વિવાદ આખા ગુજરાતની અંદર ચર્ચામાં છે, જે નવનીતભાઈના ન્યાય માટે કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે અને કોળી સમાજની એક જ માંગ છે કે નવનીતભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય મળે અને મેન ગુનેગાર છે અને ખુલ્લે આમ વરઘોડો નીકળવો જોઈએ. ઇતિહાસની અંદર પહેલી વાર જે આવી ઘટના ઘટી છે દોસ્તો. તો તમને ખબર હતી છે કે પીએમ મોદીની સભા હોય છે ત્યાં લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે, પરંતુ પીએમ મોદીની સભાની અંદર આખીલે લોકો ઓછા જોવા મળી રહ્યા છે એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી છે કે નવનીતભાઈનો હજી લગી ન્યાય મળ્યો નથી. જે આઠ લોકો હતા એને ત્રણ દિવસની રિમાન્ડ પણ મંજૂર થઈ છે અને હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે દોસ્તો. તમને ખબર હતી કે જે જયરાજભાઈ માથે જે આરોપ લગાવવામાં આવ્યો છે કે જયરાજભાઈ એના માણસો મોકલીને નવનીતભાઈના હાથ પગ ભંગાવી નાખ્યા છે, ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી, મોટા મોટા નેતાઓ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે નવનીતભાઈના ન્યાય માટે દોસ્તો. તો તમને ખબર જ હશે કે પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને કોળી સમાજના લોકો ગાંધીનગર ખાતે ગયા હતા મુખ્યમંત્રીને મળવા માટે દોસ્તો. તમને ખબર જ હશે કે નવનીતભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય મળે અને મેન ગુનેગાર છે એનો ખુલ્લેઆમ વરઘોડો કાઢો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. બગદાણાના સરપંચને જે ઢોર માર મારવામાં આવ્યો હતો દોસ્તો, તમને ખબર જ હશે, જે આઠ લોકો હતા એને પકડી લેવામાં પણ આવ્યા છે અને ત્રણ દિવસની રિમાન્ડ પણ મંજૂર થઈ ગઈ છે દોસ્તો. અને નત નવા ખુલાસાઓ પણ થવા જઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે બાય બાય.